ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડુંગરી ગામમાં પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો બીજી તરફ રતનગઢ ફળિયામાં રહેતા લોકો છેલ્લા એક વર્ષથી પાઇપલાઇન મારફતે પાણી મળે તેવી રાહ જોઈને બેઠા છે, પરંતુ તંત્રની બેદરકારીના પગલે પાણીની ટાંકી હોવા છતાં સ્થાનિકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તંત્રએ ઘરે ઘરે નળ નાખ્યા છે, પરંતુ પાણીની લાઇનનું કનેક્શન કર્યું નથી, જેના કારણે લોકોને પીવા અને વપરાશનું પાણી મળતું નથી. પાણીની ટાંકીમાંથી વેસ્ટ પાણી નજીકના તળાવમાં ઠાલવવામાં આવે છે, જે પાણીનો તળાવમાં ઓવરફ્લો થતાં વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે આ તળાવની સફાઈ સાથે રતનગઢ ફળિયામાં લોકોને પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
કે રતનગઢ ફળિયામાં એક પાણીનો પ્રશ્ન હતો અને ગામના માણસો જે રતનગઢમાં રહેતા છે આજુબાજુમાં પાણીના ટાંકાની બાજુમાં, અમે જણાવ્યું હતું કે પાણીનો આટલો મોટો ટાંકો છે છતાં પણ પાણી અમને પીવા મળતું નથી અને નળો ઘરે ઘર નાખેલા છે પણ કનેક્શન નથી કર્યું હજી સુધી. અને આ સમસ્યા લગભગ એક વર્ષ થઈ ગયો, હજી પણ એ લોકોને પીવાનું પાણી કે ઘરે નળ ચાલુ કરવાથી પાણી મળતું નથી. એ પાણી એટલું વેસ્ટ જાય છે, જે 12 ઇંચનો ટાંકાનો જે મેન ડ્રેન આપેલો છે 12 ઇંચનો છે અને પાણી એટલું ઓવરફ્લો થઈને ટાંકાની બહાર અને તળાવની બહાર પાણી ભરાઈને ઠેક રોડ સુધી બીજા તળાવમાં જાય છે. ને મારે એવું કે જો પાણી તળાવ ભરાય તો વાંધો નહીં, એનો તળાવ સાફ થવું જોઈએ અને એનો સદુપયોગ થવો જોઈએ પાણીનો બી, એનો નિકાલ થવો. બીજો મેન પ્રશ્ન છે કે એટલું બધું પાણી વેસ્ટ બહાર જાય એના કરતાં ગામના જે આજુબાજુના લોકો, રતનગઢ ટેકરીના જે માણસો છે રહીશો, એમને પીવાનું પાણી ટાઈમ ટુ ટાઈમ મળી રહે એવો જ અમારો ઉદ્દેશ્ય છે એમ.